નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ અઢાર એપ્રિલ બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ પાંચ હજાર રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ગઈકાલ કરતાં જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ સામાન્ય ઘટાડો છે અને બજાર પાંચ હજાર આસપાસ નોંધાઈ રહી છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પાંત્રીસોથી પાંચ હજાર ને બે રૂપિયા, રાયડો એક હજાર એંશીથી અગિયારસો ને બ્યાસી રૂપિયા, એરંડા બારસો પાંચથી બારસો ને સાડત્રીસ રૂપિયા, રાજગરો નવસો પચાસથી એક હજાર ચાલીસ રૂપિયા, ઈસબગુલ બાવીસોથી અઠ્યાવીસો રૂપિયા, અજમો સોળસોથી સત્યાવીસો ને એકાવન રૂપિયા, વરિયાળી એક હજારથી ત્રેવીસો રૂપિયા અને બાજરી ચારસો સાઠથી પાંચસો ને અડસઠ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.